અંબાજીમાં યાત્રિકોના mobile snatching કરતી ગેંગ ઝડપાઈ છે. તો હજારો શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શને અંબાજી ખાતે આવતા હોય છે. આ દરમિયાન આ ત્રણેય આરોપીઓ યાત્રિકોના mobile ને snatching કરતા હતા અને bike દ્વારા રાહદારી યાત્રિકોના mobile પર હાથ સાફ કરતા હતા. તો police દ્વારા કરવામાં આવેલી વધુ તપાસમાં સામે આવ્યું છે કે આ mobile ચોરોએ પોતે બાઇકો પણ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેમણે અગાઉ રાજસ્થાનમાંથી mobile અને bike ચોરી પણ કરેલ છે. તો બાઇકો ચોરીના નંબર પ્લેટ બદલી mobile snatching ને અંજામ આપતા હોવાનો ખુલાસો થયો છે. ત્યારે અંબાજી પોલીસે mobile snatching કરતા ત્રણ આરોપીઓને પકડી પાડ્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે સવારના સમયે અંબાજી ખાતે અમદાવાદથી યાત્રાળુઓ આવ્યા હતા.
mobile અંદર આવે છે.
યાત્રાળુ અંબાજી દર્શન કરીને કોટેશ્વર દર્શન કરવા ગયા હતા. કોટેશ્વર દર્શન કરીને એક સિનિયર સિટીઝન કાકા mobile ઉપર વાત કરતાં કરતાં નીકળતા હતા, ત્યારે ત્રણ ઈસમોએ કાકાને bike રોકીને mobile એમને ધમકી આપીને mobile એમના જોડેથી ઝૂંટવીને ભાગી ગયા હતા. જે બાબતની અમારા જોડે ફરિયાદ આવતો અમે એ બાબતને ગંભીરતાથી ધ્યાન લીધેલી અને મહેરબાન એસપી સાહેબે પણ કીધું, અવારનવાર સૂચના આપેલ છે કે અંબાજી એક ધાર્મિક સ્થળ છે અને ધાર્મિક સ્થળે કોઈપણ યાત્રાળુ હેરાન ના થવા જોઈએ અને કોઈપણ યાત્રાળુ અંબાજી ધાર્મિક સ્થળે કોઈ લૂંટાઈ જાય યા mobile કંઈ પણ વસ્તુ લૂંટાય તો એક ખરાબ મેસેજ જાય, જેને ગંભીરતાથી ધ્યાનમાં લઈને અમે અમારી તમામ police, અંબાજી પોલીસના તમામ સ્ટાફને એલર્ટ કરેલે, તમામ સ્ટાફ ડી સ્ટાફને વિસ્તારમાં ચેકિંગમાં મોકલેલ અને ગઈકાલે રાત્રે ચેકિંગ કરતો અમારા આજે સવારે આજરોજ આ ગુનાના કામના આરોપીને ધરપકડ કરેલ છે. જે ગુનાના કામે ધરપકડ કરતો, જે ગુનાના કામે અગાઉ પણ એને રાજસ્થાનમાંથી mobile ની લૂંટ કરેલી છે, gujarat માંથી mobile ચોરેલા છે, એક bike પણ ચોરીનું કબજે લીધેલ છે, જે bike ની પણ ચોરી અંબાજી ખાતે કરેલ છે અને અત્યારે હાલે આરોપીની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, કુલ કેટલા આરોપી પકડાયા છે અને ક્યાંના છે?
હાલમાં ત્રણ આરોપી પકડ્યા છે, જે ત્રણેય આરોપી એક કોટેશ્વરના છે અને બે રાજસ્થાનના છે.
વધુ તપાસ ચાલુ.
વધુ તપાસ ચાલુ છે.